જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં એક નવા વિડીયો સાથે.
આજે આપણે બનાવીશું ચણાના લોટની સેવ, જેનો ઉપયોગ સેવનું શાક, ભેળ, સેવ મમરા કે પછી સેવપુરીમાં કરી શકીએ છીએ. સેવ બનાવવા માટે ચણાનો લોટ, મીઠું, હળદર, તેલ અને પાણીની જરૂર પડશે. મિત્રો, આપણે સૌપ્રથમ તેલ ગરમ કરવા મૂકી દઈશું, જેથી આપણે સેવનો લોટ બાંધી ત્યાં સુધી આપણું તેલ ગરમ થઈ જાય.
તો મિત્રો, ચલો આપણે હવે સેવનો લોટ બાંધીશું, જેના માટે મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે, સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હળદર, જેને આપણે પાણીમાં ઓગાળી લઈશું. એકદમ પાણીમાં સરસ ઓગળી જાય એટલે પછી આપણે તેને લોટ બાંધીશું. લોટ હંમેશા હાથેથી જ બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખતું જવાનું છે, જેથી અંદર ગંઠોડા ન પડે અને લોટ એકદમ સરસ મજાનો બંધાય. જો મિત્રો, આવો સરસ મજાનો એકદમ સ્મૂથ લોટ બંધાઈ ગયો છે, નહીં ઢીલો નહીં કઠણ, એકદમ સરસ મજાનો પડશે. તો ચલો હવે આપણે આમાં સેવનો લોટ ભરી લઈએ. સેવ બનાવવા માટે આપણે આમાં સૌથી નાના કાણાવાળી જારી લઈશું.
ચલો મિત્રો, હવે આપણે સેવ બનાવવાનું શરૂ કરીએ. જો આ બબલ્સ ઓછા થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તો બબલ્સ ઓછા થઈ ગયા છે તો આપણી સેવ એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે.
જો મિત્રો, આપણી સેવ એકદમ સરસ મજાની રેડી થઈ ગઈ છે.
જુઓ મિત્રો, એ એકદમ સરસ ક્રિસ્પી અને બહાર ફરસાણવાળાની દુકાન જેવી સેવ બનીને તૈયાર છે.
તો મિત્રો, જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો
અને આવી નવી નવી રેસીપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો હવે આપણે મળીએ નવા વિડીયોમાં એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી અમારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ત્યાં સુધી અમારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.